સુરેન્દ્રનગરથી એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં મળી રહ્યા છે. મહત્વની વાત છે કે આ સમાચાર આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં એસટી કર્મચારીઓએ ખુલ્લામાં એસટી બસો રિપેરિંગ કરવા મજબૂર બન્યા છે. એસટી કર્મચારીઓ કે જે ખુલ્લાની અંદર રિપેરિંગ કરવા મજબૂર બન્યા, કારણ કે બસ સ્ટેન્ડના વર્કશોપનું કામ પૂર્ણ ન થતા એસટી કર્મચારીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. રિપેરિંગ પણ ખુલ્લી જગ્યામાં કરવામાં આવી રહ્યું છે. ST વિભાગના કર્મચારીઓ અગાઉ ધારાસભ્યને પણ આ જ અંગે રજૂઆત છે કે જે કરી ચૂક્યા છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, એસટી બસના જે કર્મચારીઓ છે તેઓ માટે અત્યારે સૌથી વધારે દયનીય પરિસ્થિતિ છે, કારણ કે ખુલ્લામાં રિપેરિંગ કરવા તેઓ મજબૂર બન્યા છે. વિગતો શું?
ખાસ કરીને સુરેન્દ્રનગરનું બસ સ્ટેન્ડનું કામ 8 કરોડ રૂપિયાના ખર્ચે સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું. છેલ્લા 4 વર્ષથી આ બસ સ્ટેન્ડનું કામ ચાલી રહ્યું છે. જો કે પેસેન્જર બસ સ્ટેન્ડનું કામ પૂરું કરી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે 1 વર્ષ પહેલા તેનું લોકાર્પણ કરી નાખ્યું, પરંતુ જે બસ સ્ટેન્ડની વાત છે ત્યારે આ બસ સ્ટેન્ડનું જે વર્કશોપ છે તે બનાવવામાં નથી આવ્યું. એટલે આ બસ સ્ટેન્ડના જે વર્કશોપના 60 જેટલા કર્મચારીઓ છે તે ખુલ્લી જગ્યામાં આ કામગીરી કરવા માટે મજબૂર બની રહ્યું છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 4 વર્ષથી આ કામગીરી ચાલી રહી છે. તંત્ર દ્વારા 4 વર્ષથી આ કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ આ કામગીરી પૂરી ન કરવામાં આવતા આ પ્રકારના દ્રશ્યો સર્જાય છે. કેમેરામેનને કહીશ કે જે આ વર્કશોપનું કામ ચાલી રહ્યું છે તેના તમને દ્રશ્ય સીધા દેખાડશે. ખાસ કરી છેલ્લા 4 વર્ષથી આ કામગીરી ચાલી રહી છે, પરંતુ હાલ આ કામગીરી બંધ છે, કારણ કે ઉલ્લેખનીય છે કે આ કોન્ટ્રાક્ટર છે તે અધૂરું કામ મૂકી અને જતો રહ્યો છે. રોજની સુરેન્દ્રનગર એસટી ડેપોની જો વાત કરવામાં આવે તો 60 જેટલી બસો રિપેરિંગ કરવામાં આવતી હોય છે, ત્યારે આ વર્કશોપનું કામ પૂરું કરવામાં ન આવતા એસટી જે ડેપોના કર્મચારીઓ છે, વર્કશોપમાં ફરજ બજાવતા કર્મચારીઓ છે, તેમને ખુલ્લામાં બસ રિપેરિંગ કરવી પડી રહી છે. ખાસ કરી ચોમાસાનો સમયગાળો ચાલી રહ્યો છે, ચોમાસામાં બસો પણ વધુ બગડતી હોય છે અને ખાસ કરી ટાયરો ફૂટી જવાના બનાવો પણ બનતા હોય છે. ત્યારે આવા પ્રકારની જે રિપેરિંગ કામ છે તે વર્કશોપના કર્મચારીઓને ખુલ્લી જગ્યામાં કરવા પડી રહ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર એસટી ડેપોમાં આવેલો જે પેટ્રોલ ડીઝલ ભરવાનો ડેપો છે તે પણ ખુલ્લી હાલતમાં છે, એટલે ત્યાં પણ જે ફરજ બજાવતા કર્મચારીઓ હોય છે તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 4 વર્ષથી આ કામગીરી ચાલી રહી છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરું કામ મૂકી અને જતા રહેવામાં આવ્યા હોવાના કારણે આ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. હવે તાત્કાલિકપણે આ કામ પૂરું કરવામાં આવે તેવી આ કર્મચારીઓ માંગ કરી રહ્યા છે. જોકે આ કર્મચારીઓ ધારાસભ્યોને મળી ચૂક્યા છે, રાજકોટ ડિવિઝનના અધિકારીઓને મળી ચૂક્યા છે અને ચૂંટાયેલા આગેવાનોને મળી ચૂક્યા છે અને જે તાત્કાલિક વર્કશોપ ઉભો કરવાની માંગણી કરી ચૂક્યા છે, પરંતુ આ લોકો દ્વારા આ માંગણીને કોઈ હજુ સુધી ધ્યાન આપવામાં નથી આવ્યું અને ખુલ્લી જગ્યાઓમાં આ બસો રિપેરિંગ કરવા માટે કર્મચારીઓ મજબૂર બની રહ્યા છે. હવે તાત્કાલિકપણે આ કામ પૂરું કરવામાં આવે અને કોન્ટ્રાક્ટર જો આ કામ ન કરતો હોય તો તેની સામે પગલાં ભરવામાં આવે તેવી માંગણી હાલની પરિસ્થિતિ મુજબ આ જે કર્મચારીઓ છે તેમનામાં ઉઠવા પામી છે. ત્યારે હાલની પરિસ્થિતિ મુજબ સુરેન્દ્રનગર ડેપો મેનેજરને પણ આ લોકો રજૂઆત કરી રહ્યા છે અને તાત્કાલિક આ વર્કશોપનું કામ શરૂ કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. જી,
એક સવાલ એ છે કે 4-4 વર્ષથી જ્યારે કોન્ટ્રાક્ટર કામ મૂકીને જતો રહ્યો છે, શું કારણ આપવામાં આવ્યું છે, શા માટે આ કામ પૂરું નથી કર્યું, એ એક સૌથી મોટો સવાલ.
ખાસ કરીને 4 વર્ષથી આ કામગીરી ચાલી રહી છે અને આ વર્કશોપનું નિર્માણ કામ છે તે 8 કરોડના ખર્ચે કરવાનું હતું. ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા આ વર્કશોપ જૂનો હતો તે પણ પાડી દેવામાં આવ્યો છે અને માત્ર આ સળિયા ગોઠવી દેવામાં આવ્યા છે અને કામગીરીના નામે માત્ર ને માત્ર આ સળિયા દેખાડવામાં આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે કોન્ટ્રાક્ટર તો કામ છોડીને જતો રહ્યો છે, હવે તેનું પરિણામ આ ST વિભાગના કર્મચારીઓ ભોગવી રહ્યા છે. ખુલ્લામાં બસો રિપેરિંગ કરી રહ્યા છે. ચોમાસાનો સમય ચાલી રહ્યો છે, વરસાદ આવતો હોય ત્યારે પણ બસો વધુ બગડતી હોય ત્યારે કારણમાં માત્ર એટલું જણાવવામાં આવ્યું છે કે ગ્રાન્ટ ન આપી હોવાના કારણે કોન્ટ્રાક્ટર પોતાનું કામ પૂરું નથી કરી શક્યો. સરકાર સમયસર ગ્રાન્ટ આપે તો આ વર્કશોપનું કામ પૂરું થાય, પરંતુ કોન્ટ્રાક્ટરને પણ સમયસર નાણાં ન મળતા હોવાના કારણે તે આ બસ સ્ટેન્ડના વર્કશોપનું કામ પૂરું ન કરી શક્યા હોવાનો સ્વ બચાવ કરવામાં આવી રહ્યો છે. પરંતુ હાલ તો તેનું પરિણામ છે તે આ કર્મચારીઓ ભોગવી રહ્યા છે, અધિકારીઓ ભોગવી રહ્યા છે, કારણ કે વર્કશોપ સાવ ખંડિત કરી નાખવામાં આવ્યો છે અને ખુલ્લામાં આ કામગીરી કરવા માટે આ ST વિભાગના કર્મચારીઓ મજબૂર બન્યા છે અને આ 60 જેટલા કર્મચારીઓ છે. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી.